દ્વારકાધીશ. આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજ જો વાડી આવી ગયા અને હવે થઈ ગયા બપોરના સાડા બાર. અત્યારે આપણે વિડીયો ચાલુ કર્યો છે અને લસણ ફોલી છે, આ ધાણા લીધા અને આ રીંગણા સુધાર્યા વાડીના. તો એક રીંગણું તો હોય તો એ રાખી દીધું મોટું, ઓરો કરશું એનું. ઘરે રીંગણા પડ્યા છે બે ત્રણ, અહીંયા ઉતારીને અને આગળ શાક બનાવશું. બાપાને બધા કે ખાઈ નાખીએ.
હવે બાપાની પત્ર આજકાલ લખતા નહીં. પેલા ફોટા ઉપર ઈ કરે છે.
હા,
એમ કરીને માન નામ કાઢ્યું છે. હવે કઈ મારી પદ્ધતિ છે કે તારે જે કરવું એ કઈ. હા, આપણે ગાંડી નથી થવું.
પુષ્પરાજ ઝુકેગા નહીં, હું કહેતો હતો?
એમાં હું બાકી રહી ગયું હવે.
એ કાંઈ નથી કરતી મારે કોઈની.
હાલો,
ચાલો બધા જમવા આવી જાવ, રસોઈ બની ગઈ છે.
આ આપણું જગ છે, સંભારો, અને આ અમારા સામ બાપા,
બાપા તો ખાવા માંડ્યા, રીંગણા શાકની માંડ્યા મોજ લેવા. કેવું બન્યું બાપા શાક?
સારું.
ફાડીનું શાક સારું જ બને.
આ મૂળા.
રુદુ હાલ ભાઈ હવે જમવા. હે
આપણે ચણામાં હવે દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. આમાં છાંટવાની છે ઝીંક અને ફ્લાવરિંગની અને એક ઈરુની. જેમ પાય એમ કારા ભમર જેવા થઈ ગયા, એટલી તાણ પાડી દીધી. છાંટવાનું જોરદાર જોરદાર ચાલુ થઈ ગયું છે આપણું. આમાં છાંટી છે ઈરુની, ઝીંક અને ફ્લાવરિંગની. કારણ કે વાતાવરણ હમણાં બહુ બેકાર હતું ને, એટલે ઈરુનું મારી દેવું જરૂરી છે. ભાઈને આજ રવિવાર છે ને એટલે આવ્યો છે અહીંયા પતંગ ચગાવવા. હવાનો સગાવે તે અટાણે સગી થઈ. તો સૈણા બધા ભાંગી નાખજો હો. હવે તારી પતંગ લઈને વાળીએ વયો જા.
ચાલો ચાર વાગ્યાનો ચા પીવા આવી જાવ. આપણે મીંડા ચા બનાવવા. આપણો રોગો પાકી ગયો છે, હવે આપણે નાખી દૂધ. હાલો બાપા જો આરામ કરે છે હવે.
બાપા આરામ કરે છે, આ ભૂખ્યા
તે બપોરે ખાધું તું રીંગણાનું શાક ને એવું નતું ખાધું? હે બાપા, હે બાપા,
એને
ખાધું તું.
એ તો તને ખાવા નથી દેતા.
આમ જુઓ, આ રવો ખાય.
હાસા ઘીનો.
આમ જો, આ પૂરીઓ ખાય.
પૂરી નથી ખાવી.